મારી સંકલ્પ હે મારી બાળી બહુચરા, બાળી બહુચરા, અન દુખિયા તણો મારી દાતાર, મારી દાતાર. ઓય એ પણ મારી બોલ્યા ભૂખ્યા ને માં ને માં મારી ભોજન આપતા. હરે રે આય મારા સંખલપુરના ટોડાની મારી બાળી બહુચરા. દુનિયાની માલિપા મારા સંકલ્પના ચોકની માલિપા જગતમાં બેઠી છે, કારણ કે જગતમાં છે મારી બાળી બહુચરાના ખેડા જે આ જગતમાં છે ખડે છે ને ભાઈ. અહીંયા સ્ટેજની પાછળ જે બધા ભાઈઓ બેઠા છે એને વિનંતી કરું, કારણ કે સ્ટેજ પાછળ વાયર ખુલ્લા છે મારા બાબલો, એટલે થોડુંક ધ્યાન રાખજો ને બધાને વિનંતી કરું મારા બાબલો સ્ટેજની સામે બી આવો. એ દુનિયાની માલિપા મારી બાળી બહુચરના જે ખેડા છે, બહુચરના જે ખેડા છે, કારણ કે મારી બાળી બહુચરને બહુ વાલા છે હો.
આહા
હા, હું તો જગતમાં છે એમ કહું છું, તો લેવાય તો એની સેવા લેવાય, એની દુવા લેવાય. હા, લેવાય તો એની દુવા લેવાય, લેવાય તો એની દુવા લેવાય, બાકી જગતમાં છે એની બદુવા કોઈ દી નો લેવાય હો, દુવા કોઈ દી નો લેવાય.
આહા
અને કદાચ એની દુવા મળી જાય તો જગતમાં છે દુનિયાની માલ પર બેડો પાર થઈ જાય હો, બેડો પાર. મારી બાળી બહુચર કે મારા ખેડાની કદાચ દુવા લેવાઈ ગઈ હોય તો એને દુનિયાની માલ પર ન્યાલ કરી દઉં, ઈ બાળી બહુચર છું, કરી દઉં ઈ બાળી બહુચર છું. અને કદાચ એની બદુવા લેવાઈ ગઈ હોય અને કદાચ મારા ખેડાનું મન મુંજાય, ચિત્ત મુંજાય, અને કદાચ જો લાંબી આંગળી કરે ને જો કદાચ આંગળીના તેરવે નો છૂટી જાવ ને ત્યારે જો સુવાળના ચોકની હું બાળી બહુચરા નો હોય બાપ, બાળી બહુચરા નો હોય બાપ.
આની જગતમાં ચોકમાં અમારી સુવર્ણ ચોકની બાલમી બહુચર આવ્યા છે, કારણ કે માન તાળી બહુ વાલી છે. આ મજા આવતો ડાકના તાળ તાળી નો જગતમાં ભાવથી રમે છે જ્યારે એ શંખલપુર વાળા માડી શંખલપુર વાળા વાળા એ બાળી બહુચર માડી શંખલપુર વાળા બાળી બહુચર માડી શંખલપુર વાળા શંખલપુર વાળા.
જય મારી શંખલપુરના શોખની.
અમારા આ જીતુ બાપુ મહાકાળી ધામ ગારિયાધાર એમના તરફથી અગિયારસો ને રૂપિયાનો બોલાવો. વધાવો જોરદાર તાળીથી વધાવો. અમારે બાબાભાઈ મેઘાણી મેઘાલી તથા જીતુભાઈ મેઘાલી એમના તરફથી પાંચસો ને રૂપિયાનો બોલાવો. વધાવો જોરદાર તાળીથી વધાવો. આવો સૈલા. ઓએ એ શંખલપુર વાળા માડી શંખલપુર વાળા વાળા એ ભાળી બહુચર માડી શંખલપુર વાળા. મામા
મા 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 એ શંખલપુર વાળા માડી શંખલપુર વાળા બાળી બોસર જેવા શંખલપુર વાળા. જાય મારી સુવર્ણ શોખ વાળી. એ આ મારી તળાજાના પાદરની બોસર.
ઓએ હાલો ને જોવા માને, હાલો ને જોવા, શંખલપુર વાળી માને હાલો ને જોવા, માને હાલો ને જોવા, હાલો ને જોવા. મામા અમારે મુન્નાભાઈ જીવાભાઈ બેરા પીપળવા એમના તરફ ત્યાં અગિયારસો ને રૂપિયાનો બોલાવો. વધાવો થોડું ચાલીસ હોતો અમારે ભવી જાવ. ઓએ એ તારો કુકડો કુક કરી બોલ્યો રે માં, બોલ્યો રે માં, પરજો માં જમરા. એ તો સુવર્ણના ચોકમાં, ચોકમાં, એ તો સુવર્ણના ચોકમાં બોલ્યો રે માં, બોલ્યો રે માં, પરજો માં જમરા.
એ એ ઓલો સુવર્ણના શોખમાં, એ ઓલો સુવર્ણના શોખમાં બોલે રે બોલે રે મરી જો મહાજમરા. જય મારી બાળી બોસરાજી.
એ રખોપા હોય મારી બાળી બહુચરના.
હા બુધાભાઈ ભરવાડ. હા
પાંચસો ને રૂપિયા આપીને વાડીવાળા દાદાના નામને વધાવે.
આ જગ્યા ભરંડી. એ એ ઓલો સુવર્ણના ઓલો તળાજાના શોખમાં બોલે રે બોલે રે મરી જમા જમરા જમરા. એ આ મારી તળાજાના શોખની મારી બાળી બોસરાજી. હા બોસરાજી. હા મા મા મા.
મા મા મા.
બોલો ભગવતી.
ઓએ એ તો સુવર્ણના ચોકમાં બોલ્યો રે માં, બોલ્યો રે માં, કરજો માં જમરા જમરા.
જય બહુચરાજી.